ચાલો મિત્રો, તો લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. હાય હાય હાય, હા શું? હાય હાય હાય, મજામાં છો? હવ, મજામાં છીએ. પધારો ભુરખિયા દાદા ભાઈ, ભરતભાઈ પધારો પધારો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે. એનો મતલબ સારું છે, એવું છે એમ ને? બરાબર. ભરતભાઈનો વાવનું બોલું. ભરતભાઈના વાવનું બોલું. ભરતભાઈનો છોકરો બોલું છું, રિક્ષાવાળાનો. એવું છે એમ ને? અત્યારે બાપા દેખાણા નથી દીકરા, ક્યાંય વ્યા ગયા લાગે હવારના. ક્યાં ગયા તને ખબર છે? બીજું વાંચો. હા, વાંચો વાંચો. નો છોકરો બોલું છું રિક્ષાવાળા. કાંઈ વાંધો નહીં, સરસ. લે, તું આવી ગયો એટલે ઘણું આપણે. મને ખબર નથી, એવું છે એમ ને? તો એ તો ક્યાં ગયા લા, ફેરો કરવા ગયા લા, સમજો. ફેરો આવી ગયેલો એટલે ફેરો લઈને ગયેલા, સમજો.
બોલો, બીજું શું, મજામાં? ભણવા ભણવા નથી આવ્યો આજ? ઠીક છે, હજુ બટાટાની એક જ ડીશ વેચી પડી. હા હા, એ દાબેલી ને એવું હાલે. ચાલો તો ભરતભાઈ, એક લાઈક કરી દેજો તમે પણ. મને ખબર નથી, ફેરો આવી ગયો છે. આવતો રહ્યો એમ ને? હા, સારું કર્યું. લે, ભણવામાં ધ્યાન રાખજો હો દીકરા. તમારે જમીન છે એટલે તમે છોકરાઓ ભણી શકો, અમારે જમીન નથી એટલે અમારા છોકરા ન ભણી શકે. ભણે ગણે અને મોટો પીએસઆઈ બની જાય ની મારે. ભરતભાઈ, જય માતાજી, જય માતાજી, જય ભુરુખિયા દાદા. કરે દિલ સે, કરે દિલ છે એટલે શું? અમારે જમીન છે. અમારે ક્યાં જમીન છે? લે, જમીન તો છે જ તે ને. કરવા પણ જમીન ખેતરમાં વાવતા હોય છે ને. જય માતાજી કાલુભાઈ, જય માતાજી, જય માતાજી. પધારો પધારો. એ રાવળ સાહેબ પધારો. હર હર મહાદેવ હર. કેમ છો? મજામાં છે? લાઈક કરી દીધી છે. એવું છે એમને, કાંઈ વાંધો નહીં. આદુ વાળી ચા નથી હજુ પીધી, આદુ વાળી ચા પીવાની બાકી છે રાવળ સાહેબ.
લાઈક કરી દીધી છે એમ કહું છું. હા, કાંઈ વાંધો નહીં ઓ દીકરા, હારું લે. જય બાપા સીતારામ, જય બાપા સીતારામ. પધારો પધારો મારા વાલા, પધારો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે. રાવળ સાહેબ, તમારું પણ સ્વાગત છે દિલથી. ખૂબ ખૂબ આભાર તમારો, મારા લાઈવ વિડીયોમાં આવ્યા. ગઈકાલે અમે વિડીયા બનાવવા ગયા હતા અને એક જ વિડીયો બનાવ્યો છે અને હજુ એ ચડાયો નથી. અને એટલે કાલ વિડીયો ન બનાણા ને કઈ ન થયું ને લાઈવ ન થવાનું. કે આજ લાઈવ વળી ધંધે આવ્યો છું તે લાઈવ થયો છું. જય માતાજી, જય માતાજી. ઓળખો છો કારુભાઈ? અરે રેહનભાઈ છે, રેહનભાઈ. પાછો ફોટો બદલ્યો લાગે છે. ઓળખા ઓળખા રેહનભાઈ. કેમ છો ભાઈ, મજામાં ને? લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે રેહનભાઈ. ખૂબ ખૂબ આભાર તમારો રેહનભાઈ. ના ના, ભૂલા પડ્યા છો ભાઈ. ક્યાં ભૂલા પડ્યા છે? હે રેહનભાઈ, ક્યાં ભૂલા પડ્યા? ભરતભાઈ, દિનિયો આવ્યો તો રેહનભાઈ હવારમાં, અત્યારે પાછો વિયો ગયો છે. મેં કીધું રેહનભાઈ તને યાદ કરતા હતા ભૂડા, તું આય ને એક દી લાઈવમાં. તેથી એને કાલને પમદે મેં બે આડ્યો તો તમે લાઈવમાં ન આયા, એવું થયું. પોઠિયા દાદાનું માથું કેમ નથી? પોઠિયા દાદાનું માથું આપણે ધંધુકાની વાયમાં પડ્યું છે, ભવાની વાયમાં, સમજ્યા? અહીં નાગરવેલના પાન ચરવા આવતો તો પોઠિયો ઠેઠ જુનાગઢથી, અને વાડી બધી ખેદાન મેદાન કરી નાખતો હતો. રાજાએ હુકમ આપી દીધો કે આને ગમે ત્યાં મારી નાખો.
તે પોટિયા દાદાને તલવારેથી ધડથી મસ્તક અલગ કરી નાખ્યું અને પછી અહીંયાથી અહીંથી ધંધુકાથી ભાગ્યો પોટિયો. અને કોટડા ગામ છે, અહીંથી 5-6 કિલોમીટર દૂર છે. અને અહીંયા જઈને એક હરિજનની દલિત સમાજની જાન આવતી હતી, એમાં એને ઢોલ વાગતો હતો એટલે આભડછેટ લાગી રાવળ સાહેબ. એટલે પછી અહીંયા બેસી ગયો અને પથ્થરનો બની ગયો. એટલે આ એમની કહાની છે. હજી સરખું વિચારો કારુભાઈ. <laughs> રેહનભાઈ નથી, કોણ છે? કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા કારુભાઈ. રેહનભાઈ તો તમે બોલો છો. જય માતાજી, જય માતાજી. લાઈક કરી દીધું છે, કાંઈ વાંધો નહીં ભાઈ. પધારો, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. ચા પીવી પણેથી લઈ આવી. આનું તો બંધ છે. હા, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. ઓલે બેઠા કોણ? ધીર્યો હે કે કોણ? તો 20 રૂપિયા આપો, મારું નામ દેજો. જાઓ, ચા લઈ આવો પીવી પણ કે નથી પીવી તો થવા દેતા. જય માતાજી. સુરેન્દ્રનગર થી હરપાલ છે. પધારો પધારો બાપુ પધારો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે. એટલે આ સાજણભાઈ છે હેને? આ આગળ રેહન લખેલું છે. મને ઇંગ્લિશ એક તો આવડતું નથી. અમારા રેહનભાઈ આવે છે નકન, સમજ્યા? સાજણભાઈ છે એમને. પધારો સાજણભાઈ, બહુ ઘણા દિવસો પછી આયા. હમણાં કે તો તમારી લાઈક કમેન્ટ નથી આવતી, ક્યાં ખોવાઈ ગયા તમે? હે સાજણભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ, thank you very much. જો મારા લાઈવ વિડીયોમાં આયા તમે, દિલ સે આપકો પ્રણામ, thank you very much. Sajanbhai આવો આવો, ઘણા દિવસો પછી ભેગા થયા છો હો તમે. સાજણભાઈ સપોર્ટ કર્યો છે. હા, સાજણભાઈ સપોર્ટ ઘણો કરેલો છે. સાજણભાઈ, હું ભૂલી ગયો હો તમને. હા ભાઈ હા, ના ભાઈ ના, એવું નથી. <laughs> ગામ કયું? સાજણભાઈ નું? કોનું રાવળ સાહેબ ગામ કયો? સાજણભાઈ નું ગામ છે આપણે. અરે હારું, મને હારું મગજમાં હતું. સાજણભાઈ, કયું ગામ છે તમારું? હે સાજણભાઈ? ભલા ભૂલે જંગ ચાર તરે ચાતરે ભુજ, કચ્છ ભુજ ના છે લ્યો. રામ રામ ભાઈ, રામ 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 રામ. રામ લઈ આવો ને પી, મને નામ પડ્યું. જાવ હું આપું હોય. ઘડીક આમાં જોજો તમે, હું આવું. ઓલા પાંચ પણ તમે ખાલી જોવો તો ખરા કે આમ ભાઈ બેઠા હે.
મને કઈ આવડતું નથી.
હું ઓલા પણ ભાઈ 10 રૂપિયા ઠોકતો, 10 હું આપું, 20 ની લાવવી પડશે ને.
બાબા બેઠા હે એમ લાગે.
હાલો.
બાબા બેઠા હે.
લાવો 10 રૂપિયા લાવો. ઓલો નાગીનો બીડીઓ બધી ખોટવાડી અને ચા પીવી આપડે. 20 ની મંગાવું, 10 હું નાખું. ચા લેતા આવો બાબા. ચાલો લે, ચાલો ચા આવે છે હવે. ઓહો હો હો, વાહ વાહ કારુભાઈ વાહ. એક ડીશ બનાવો. નરેશભાઈ પધારો પધારો ભાઈ. શેની ડીશ ખાવી છે તમારે? દાબેલીની? દાદાને બિચારાને સલવાડીને વે ગયા. આ તો કોક જાણીતો છે. દાદો એ આમ બેઠો. કાકા તમે લાઈવમાં આવી જાજો. ગાડું ગાળ્યું ન બોલો. હા, પૈસા લેવા ગયો તો ને તે માઇક્રોફોન મારી હતું, તો મારા બધા બીડીઓ બધી કૂટવાડીને વીયો ગયો છે એક જણો, અને લારીયા કોક ને બેહાડ્યો છે. મેં કે લાય 10 રૂપિયા હાલ, ચા મંગાવી. 10 મેં નાખ્યા, 20 ની મંગાવી છે. તમારે પીવી હોય તો આવો. ગાળ્યું બોલો. હા, એ વાત સાચી છે, અમે ભૂલમાં બોલે છે. દાદા ઉપર દયા કરો. દાદા ગયા ચા લેવા. બોલવામાં ભાન રાખો. એ મારી ભૂલ થઈ જાય હો, મને માફ કરજો ભલ્યા. ના નો આવે 5 નું કશું કશું નો 5 નું આવે, 30 રૂપિયા નો આવે, 5 નું આવે. હું બોલવામાં ભાન રાખો, સાચી વાત. ભલે ભલે કારુભાઈ ભલે. અરે હા, હું ક્યાં ખરાબ બોલ્યો જ નથી. તમારું માન કેવું છે, તમે ગાળ્યું બોલીને આબરૂ કાઢી. એટલે હાવ તો ખરાબ બોલ્યો જ નથી હો ભાઈ. માઇક્રોફોન મારી પાસે હતું ને એટલે તમને સંભળાય. હાથે ગમે ના જાઓ ને અને બોલવી તો મોબાઈલમાં કેચઅપ કરે. હશે ભાઈ હશે, અમે એવું તો હાલ્યા કરે. રાજવીરભાઈ આ કોમનું સમજે. હશે ભાઈ હશે, કઉ છું મારી ભૂલ થઈ જાય બસ. ચાલો તો મિત્રો, હવે આપણે ગાળ્યું નથી બોલવી, લાઈવ પૂરું કરી નાખ્યું છે આજ. હવે નહીં મજા આવે મને, બોલતા બોલાઈ ગયો છે. મળવી કાલ 3:30 વાગે હો. એ બધાને બાપા સીતારામ.